આજે અમે માંડવી ટાવર, બર્ધન ચોક, દરબારગઢ વેપારી એસોસિએશનના મેમ્બરો આજે Jamnagar મહાનગરપાલિકામાં કમિશનરશ્રીને મળવા આવેલા અને આજથી લગભગ બાવીસ પચીસ દિવસ પહેલાં અમે એક આવેદનપત્ર આપેલું હતું કમિશનરને. એના સંદર્ભે પ્રશ્ન પૂછ્યા, બીજા પ્રશ્ન પૂછ્યા તો કમિશનરે અમને અ, અસંતોષકારક જવાબ આપ્યો અને એમ કીધું કે તમારા પ્રશ્નો સાંભળવામાં મને બહુ કંટાળો આવે છે. હવે જો લોકોના પ્રશ્ન સાંભળતા અધિકારીને કંટાળો આવે તો લોકો જાય ક્યાં? અને નંબર બેમાં જે આવેદનપત્ર છે જેની અંદર જે રેકડી પથારાવાળાનો વિરોધ કરેલો છે, તો દરબારગઢમાં આ તમે મહેતા વોચ જોશો, મહેતા વોચથી ચાંદી બજાર આવવાનો જે રસ્તો છે એ વન વે છે. તંત્ર દ્વારા એને ટુ વે કરી અને આ પથારાવાળાઓને સંપૂર્ણપણે પ્રોત્સાહન આપવામાં આવે છે. હવે એ મિલીભગત કોની કહેવાય? નંબર બેમાં બર્ધન ચોક દરબારગઢમાં મહિલાઓની એક મૂતેણીઓ બનેલી હતી. હવે ગામડેથી જ્યારે બૈરાઓ આવે તો યુરિનલ કરવા ક્યાં જાય? એ યુરિનલ તોડી અને એનું અસ્તિત્વ પણ ભૂસી નાખવામાં આવેલો છે. હવે એમાં કોની મિલીભગત કહેવાય? હવે આવનારા દિવસોમાં જો તંત્ર દ્વારા કોઈ પણ જાતના એક્શન લેવામાં નહીં આવે તો અમે અમારા ઝુંબેશને દિવસે ને દિવસે ઉગ્ર બનાવશું.